પોરબંદરની વિવિધ ખાનગી સ્કૂલોમાં અભ્યાસ કરતા બાળકોના વિવિધ પ્રશ્ને રજૂઆત થઈ છે, જેમાં બાળકોના સ્કૂલ બેગના ભારણ તેમજ સમયમાં ફેરફારને લઈને આજે વિદ્યાર્થી નેતા અને તેમની ટીમના સભ્યો દ્વારા પ્રાથમિક શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. porbandar શહેરમાં અનેક સ્કૂલો આવેલ છે, પરંતુ અમુક નામચીન ખાનગી સ્કૂલ સંચાલકો દ્વારા તેમની મનમાની કરી અને વિદ્યાર્થીઓને સ્કૂલમાં તમામ વિષયના નોટબુક સહિતની સાહિત્ય લઈ આવવા માટે કહેવામાં આવતું હોવાથી વિદ્યાર્થીઓને મસ્ત મોટા વજન સાથેનું બેગ લઈને સ્કૂલમાં જવું પડે છે. તેમજ અમુક સ્કૂલો દ્વારા તેમની મનમાની કરી સમયમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે, જે બાબતે આજે વિદ્યાર્થી નેતા કિશન રાઠોડ અને તેમની ટીમ દ્વારા પ્રાથમિક શિક્ષણાધિકારીને ખાનગી સ્કૂલના સ્કૂલ બેગ અને સરકારી સ્કૂલના સ્કૂલ બેગ સાથે રજૂઆત કરી હતી.
પોરબંદરની ઘણી બધી ખાનગી શાળાઓ અત્યારે સરકારથી ઉપરી હોય એવી રીતે પોતાના નિયમો ઘડી અને જે વિદ્યાર્થીઓ છે તેમને હેરાન પરેશાન કરી રહી છે. ખાસ કરીને આપણે બેગની જ જે વાત કરીએ કે જે નાના નાના ભૂલકાઓ, નાના બાળકો છે, તે બાળકોના જ્યારે આપણે બેગ જોઈએ તો એ બેગનો વજન સાતથી આઠ કિલો વજન એ બાળકો લઈને જતા હોય છે. બીજી અમને વાલીઓ દ્વારા એવી પણ ફરિયાદ આવી હતી કે ઘણી બધી સ્કૂલો એવી છે કે જે ફરજિયાતપણે નવનીત પ્રકાશનની બુકો વાપરવા મજબૂર કરી રહી છે અને ઘણી સ્કૂલો એવી પણ છે કે પોતાના રીતે નોટિસો બહાર પાડી અને સમય વધારો કરી અને વાલીઓની સહમતિ ન હોય છતાં પણ સમય વધારો કરે છે. ત્યારે આજે અમે એક શિક્ષણ અધિકારી પાસે આવ્યા હતા અને એમનું એક ધ્યાન દોર્યું હતું કે સાહેબ, આ જે શાળાઓ છે તેમને જે સરકારના નિયમો છે એમનું ભાન કરાવો. આ શાળાઓ પોતાને સરકારથી પણ ઉપર હોય એવું માની રહી છે. સરકાર પણ જ્યારે બાળકો માટે અને વિદ્યાર્થીઓ માટે વિચારતી હોય, સારું વિચારતી હોય, હમણાં પણ થોડા સમય પછી આજે બેગલેસ જે યોજના છે કે સરકાર એ બાજુ વિચારી રહી છે કે બાળકોને કોઈ વજન ન ઉપાડવો પડે તેના માટે થઈ અને આ બેગલેસ યોજના પણ હમણાં થોડાક સમયમાં વિચાર કરી રહી છે. જ્યારે સરકાર આ બાળકો માટે આવું સારું વિચારી છે, વિચારતી રહી છે, ત્યારે આપણે જોઈએ તો આજે ખાનગી શાળાઓ છે અત્યારે એ ખાનગી શાળાઓ સરકારથી પણ ઉપરી હોય એમ પોતાના રીતે ધનધડા વગરના નિયમો કરી અને વાલીઓ ઉપર અને બાળકો ઉપર બોજ નાખી રહી છે. ત્યારે મારે વાલીઓને પણ વિનંતી છે કે આપ જાગૃત થાઓ અને આજે શિક્ષણ અધિકારીનું પણ અમે એક ધ્યાન દોર્યું છે કે આ જે સરકારના નિયમોનું પાલન નથી કરાવતા તેમને સરકારશ્રીના નિયમોનું ભાન કરાવો અને તેમની સામે પગલાં લ્યો.
તો અમુક ખાનગી સ્કૂલો માટે અમુક પ્રકાશનના જ પુસ્તકો અને અમુક જગ્યાએથી સ્કૂલ બેગ અને યુનિફોર્મ લેવા માટે વાલીઓને દબાણ કરે છે, જે બાબતે પણ રજૂઆત કરાઈ છે. Ashok Thanki, Gujarat news, Porbandar.